મઠ્ઠા રૂપાલા, હવે તો તારી રિસ્પેક્ટ પણ અમને નથી હવે કરવાનું મન થતું. હવે ઘર ભેગી ન થઈ જા ને ટિકિટ મૂકીને હાલતી હાલતી પકડ તારી.
अगर इतनी हिम्मत है ना तो मैं बोलती हूँ, मैं लेके आ रही हूँ हजारों सैनिकों को राजस्थान से। क्षत्रिय और छतरानियां मेरे साथ चलेंगी और मैं भी आ रही हूँ गुजरात। हिम्मत है तो गिरफ्तार करके दिखाना फिर। अगर हिम्मत है ना तो हाथ लगा के दिखाना आप।
હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજની તમામ મહિલાઓ ખુલ્લે આમ મન ફાવે તેમ બોલી રહી છે અને ભાઈ બોલવું પણ જોઈએ. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે પરસોત્તમ રૂપાલાએ મિત્રો જે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયાનો માહોલ ખૂબ જ ગરમ છે. અવનવાર સોશિયલ મીડિયામાં હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજની મહિલાઓના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં જ્યાં સુધી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં કપાય નહીં ત્યાં સુધી વાત કરીએ તો ક્ષત્રિય સમાજ સહી બેહવાના નથી. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં રાજકોટમાં ઘણી બધી રેલીઓ નીકળી છે. ક્ષત્રિય સમાજના મિત્રો તમામ મહિલાઓ આંદોલન કરી રહી છે અને મોટી મોટી રેલીઓ કાઢી રહી છે. વાત કરીએ તો હાલના ટાઈમમાં ગુજરાતમાં નહીં પરંતુ મિત્રો આખા જ ભારતમાં મિત્રો આ એમ કીધો જોરદાર આના વિશે મિત્રો એમ કીધો જોરદાર વિરોધ થઈ રહ્યો છે. આગળ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં પરસોત્તમભાઈ રૂપાલાની બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની ટિકિટ કપાય નહીં ત્યાં સુધી મિત્રો બધા જ લોકો છે એ વિરોધ કરવાના છે અને ભાઈ કરશે પણ. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં પરસોત્તમભાઈ રૂપાલાએ માફી માંગી છે, પરંતુ મિત્રો ક્ષત્રિય સમાજ તેને માફી આપવામાં આવી નથી. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે જે પરસોત્તમભાઈ રૂપાલા વિશે છે. તો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.